નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી વધતા જતા દારૂના વ્યસનને લઈ આજે નાની નાની ઉંમરમાં યુવાનો મોતને ભેટી રહ્યા છે. ગુજરાતમાં આજે સૌથી વધુ યુવાનો દારૂના વ્યસન તરફ ધકેલાઈ રહ્યા છે અને વધતા જતા વ્યસનને લઈને નાની નાની ઉંમરમાં દીકરીઓ યુવાનના મોત થવાથી વિધવા બની રહી છે. આ તમામ પરિસ્થિતિઓને લઈને હવે બનાસકાંઠા જિલ્લાના અનેક ગામોમાં દારૂ પર પ્રતિબંધના નિર્ણયો લેવાઈ રહ્યા છે. આજે બનાસકાંઠા જિલ્લામાં જે દારૂ બંધ કરવાની કામગીરી પોલીસને કરવી જોઈએ તે કામગીરી અત્યારે ગામના વડીલો અને યુવાનો કરી રહ્યા છે. લાખણી તાલુકાના શેરગઢ ગામમાં એક બાદ એક બનાસકાંઠા જિલ્લામાં દારૂ પર પ્રતિબંધ મૂકવાના નિર્ણય થઈ રહ્યા છે, જે નિર્ણય યુવા પેઢીને બચાવવા માટે જરૂરી છે. ત્યારે જે પ્રમાણે ટુવા, શેરગઢ, ધણાના, ભણાસણ ગામમાં જે દારૂ પર પ્રતિબંધનો નિર્ણય કરવામાં આવ્યો છે તે પ્રમાણે અન્ય ગામમાં પણ દારૂના વેચાણ અને પીનારા સામે કડક નિર્ણય લઈ દારૂ પર પ્રતિબંધ મૂકવામાં આવે તો આજની યુવા પેઢી બચી શકે તેમ છે. આ બાબતે હજુ પણ શેરગઢ ગામમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં ક્યાંક ને ક્યાંક લોકો દારૂનું વેચાણ કરી રહ્યા છે. જે લોકો દારૂનો વેપાર કરે છે એમની સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે ગ્રામજનો દ્વારા ભીલડી પોલીસમાં લેખિતમાં અરજી આપવામાં આવી છે. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.